હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં સંચાલનના ચૌદ સિદ્ધાંતો, જેને હેનરી ફેયોલના સંચાલનના સિદ્ધાંતો તરીકે ઓળખવામાં આવે છે, તેના વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ તેમજ જનરલ પેપર એકની સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબની ગુજરાતી ભાષામાં તૈયાર કરેલ પીડીએફ મેળવવા માગતા હોય તો એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી આ પીડીએફ મેળવી શકો છો. વધુ સમય ન લેતા શરૂ કરીએ ખાસ અગત્યના સિદ્ધાંતો, જેમાં પહેલો સિદ્ધાંત છે દોરવણીમાં એકતા, જેમાં તમામને એક જ વ્યક્તિ દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે, જેથી કાર્ય ઝડપથી થઈ શકે. ત્યાર પછી બીજો સિદ્ધાંત છે સત્તા અને ફરજની સોંપણી. તો જે વ્યક્તિ પાસે જેટલી લાયકાત છે, જેટલી આવડત છે, એ પ્રમાણે જ એને કાર્ય અને ફરજ સોંપવામાં આવે છે, જેથી યોગ્ય કાર્ય યોગ્ય રીતે થઈ શકે. ત્યાર પછીનો સિદ્ધાંત છે શિસ્ત પાલનનો સિદ્ધાંત, જેમાં નિરીક્ષણની વ્યવસ્થા, દોરવણી અને સજાની પણ જોગવાઈ હોય છે, જેમાં સારું કામ કરવા માટે પ્રોત્સાહન આપવામાં આવે છે અને જો કોઈ ભૂલ થાય અથવા કોઈ ભંગ કરવામાં આવે તો એના માટે સજાની પણ જોગવાઈ કરવામાં આવે છે, જેથી શિસ્ત અને અંકુશ છે એ બરાબર જળવાઈ રહે. ત્યાર પછી છે આદેશની એકતા. તો ઉપરી અધિકારી દ્વારા હુકમ મેળવવામાં આવે છે અને નીચેની સપાટીના જે કર્મચારીઓ છે એ ઉપરીના આદેશ મુજબ કાર્ય કરીને એ કાર્ય પૂર્ણ કરે છે. ત્યાર પછી છે કાર્ય વિભાજનનો સિદ્ધાંત. તો યોગ્ય લાયકાત મુજબ જ યોગ્ય વ્યક્તિને કામની સોંપણી કરવામાં આવે છે, જેથી સત્તાનું કેન્દ્રીયકરણ થતું નથી અને એક જ વ્યક્તિ ઉપર સંપૂર્ણ બોજ રહેતો નથી. યોગ્ય કાર્ય યોગ્ય વ્યક્તિને સોંપવામાં આવે છે, જેથી ઝડપથી કાર્ય થઈ શકે અને એક વ્યક્તિ પર કાર્ય બોજ પણ ન પડે. ત્યાર પછીનો સિદ્ધાંત છે યોગ્ય વ્યવસ્થા અથવા વ્યવસ્થા તંત્રનો સિદ્ધાંત. તો એનો મતલબ એ છે કે યોગ્ય જગ્યાએ યોગ્ય વ્યક્તિની ગોઠવણી કે વ્યવસ્થા કરવાની છે. જે વ્યક્તિ નાણાકીય બાબતમાં સારો છે એને નાણાકીય વિભાગમાં મૂકવામાં આવે છે. જે વ્યક્તિ માર્કેટિંગમાં સારો છે એને માર્કેટિંગ વિભાગની અંદર મૂકવામાં આવે છે. જે કર્મચારી તરીકે સારું કામ કરી શકે છે તેને કર્મચારી વિભાગમાં મૂકવામાં આવે છે. આ રીતે યોગ્ય વ્યક્તિની યોગ્ય જગ્યાએ ગોઠવણી કે નિમણૂક કરવામાં આવે છે, જેથી કરીને આદર્શ અને યોગ્ય વ્યવસ્થા તંત્ર રચના થાય છે. ત્યાર પછી યોગ્ય વર્તનનો સિદ્ધાંત. તો ઉપરી અધિકારી છે તે પોતાના કર્મચારીને એક માત્ર કર્મચારી તરીકે નહીં પણ એક કિંમતી અસ્કયામત કે મિલકત તરીકે જુએ અને તેની સાથે યોગ્ય અને લાગણીસભર તેમજ મૈત્રીપૂર્ણ સંબંધો રાખે.
ત્યાર પછી છે આદર્શ વેતન પ્રથા. તો કર્મચારીને પોતાની લાયકાત અને કાર્ય મુજબ સમયસર અને યોગ્ય તેમજ પૂરતું વેતન મળી રહે એવી વ્યવસ્થા કરવામાં આવે છે. કર્મચારી ગમે એટલું સારું કાર્ય કરતો હોય, પરંતુ તેને જો યોગ્ય વેતન સમયસર આપવામાં નહીં આવે તો એનો કાર્ય જુસ્સો જળવાશે નહીં અને પરિણામે કર્મચારીનો જે ફેરબદલીનો દર છે એ પણ વધશે. જેથી આદર્શ વેતન પ્રથા હોવી જરૂરી છે. ત્યારબાદ છે વિકેન્દ્રીકરણનો સિદ્ધાંત. વિકેન્દ્રીકરણ એટલે એક જ વ્યક્તિને તમામ સત્તા કે જવાબદારી આપવાને બદલે દરેક વ્યક્તિને લાયકાત મુજબ સત્તાની વહેંચણી કરવામાં આવે, જેથી તમામ કર્મચારીનું હિત જળવાય અને કોઈ પણ કર્મચારીનું શોષણ ન થાય. ત્યાર પછી છે રેખિક સાંકળનો સિદ્ધાંત. તો વ્યવસ્થા તંત્રની અંદર દરેક વ્યક્તિ કે વિભાગ સત્તા અને જવાબદારીની એક સાંકળથી જોડાયેલા હોય છે, જેમાં એકના કાર્ય માટે બીજો વ્યક્તિ કે વિભાગ પણ જવાબદાર બને છે. ત્યાર પછી સ્થિર વ્યવસ્થા તંત્ર, જેમાં કર્મચારીની નોકરી અંગેની સલામતી, વળતર, વ્યૂહરચના આ તમામ બાબતોનો સમાવેશ થાય છે. ત્યાર પછી છે પહેલ વૃત્તિનો સિદ્ધાંત. જે કર્મચારી ધંધાકીય એકમની અંદર નવો પ્રવેશ મેળવે છે તેને કોઈ પણ અઘરું કાર્ય છે અથવા મોટી જવાબદારી છે એ પ્રથમ કાર્ય કરવાની તક આપવામાં આવે છે, જેથી કરીને તેનો કાર્ય અનુભવ વધે અને જુસ્સામાં વધારો થાય. એને કહેવામાં આવે છે પહેલ વૃત્તિનો સિદ્ધાંત. જો કોઈ કર્મચારીને એક વખત કાર્ય કરવા દેવામાં આવશે જ નહીં તો એનો અનુભવ વધશે નહીં, એટલે પહેલ વૃત્તિનો સિદ્ધાંત છે એ પણ ખૂબ જ અગત્યનો છે. ત્યાર પછી છે જૂથ ભાવનાનો સિદ્ધાંત. તો કર્મચારીમાં જૂથ કાર્યોની પ્રેરણા વિકસાવવા અથવા ભાવના વિકસાવવા માટે આ સિદ્ધાંત ખૂબ જ અગત્યનો છે. કર્મચારીને કોઈ પણ પ્રોજેક્ટ અથવા કાર્ય આપવામાં આવે તો એક જૂથમાં કાર્ય કરશે તો એ તમામ વચ્ચે મૈત્રીપૂર્ણ સંબંધો સ્થપાશે અને કાર્ય વધુ ઝડપથી અને સારી રીતે થઈ શકશે. જૂથમાં કાર્ય કરે છે એટલે કોઈ એક વ્યક્તિ ઉપર કાર્યનો બોજ પડશે નહીં, તેમજ નુકસાની માટે પણ એક જ વ્યક્તિ જવાબદાર ગણાશે નહીં, એટલે એક સમૂહની ભાવના ઊભી થશે.
ત્યાર પછી છે સામૂહિક હિતનો સિદ્ધાંત. તો જેમાં અંગત હિતને બદલે અન્ય કર્મચારી, સમાજ અને સમગ્ર દેશનું હિત થાય એવા નિર્ણયો લેવામાં આવશે. એટલે કે પોતાના હિતનો વિચાર કરવાની સાથે સમગ્ર રાષ્ટ્રનું હિત થાય, સમગ્ર સમાજનું હિત થાય, સમગ્ર ધંધાકીય એકમનું હિત થાય એ ભાવનાથી કર્મચારી કામ કરશે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.